કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025. રાષ્ટ્ર અને રાજ્યનું ભવિષ્ય ઉજળું બનાવીએ. બાળકની વિકાસ યાત્રામાં પ્રારંભિક શિક્ષણ સૌથી મહત્વનું. આવો સૌ સાથે મળી અને શિક્ષિત યુવાનના નિર્માણમાં સહભાગી બનીએ. સફળ શિક્ષણનો આધાર જન જનનો આધાર. સરકારી શાળાઓમાં મહત્તમ વિદ્યાર્થીઓ ભણવા માટે આવે તેવી પરિસ્થિતિનું સૌ સાથે મળી નિર્માણ કરીએ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ 2025 કાર્યક્રમની બ્રીફિંગ મિટિંગ યોજાઈ. વર્ષ 2025-26નો શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારનો સંયુક્ત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 કાર્યક્રમ રાજ્યની બાલવાટિકાઓ, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ તથા રક્ષા શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલોમાં યોજાનાર છે. વર્ષ 2002-3માં શરૂ કરવામાં આવેલ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ દ્વારા ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે અભૂતપૂર્વ પરિણામો પ્રાપ્ત થયા છે. ત્યારે આ વખતે પણ ગુજરાત સરકાર શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025ને ધામધૂમથી ઉજવવા માટે તત્પર છે. ગુજરાત સહિત ખેડા જિલ્લામાં 26, 27 અને 28 જૂન 2025ના રોજ આ કાર્યક્રમ અંતર્ગત નાના નાના ભૂલકાઓના શાળા પરિવારમાં ઉમળકાભેર વધામણા કરવામાં આવશે. પ્રવેશોત્સવ કાર્યક્રમ 2025માં સહભાગી થનારા અધિકારીશ્રીઓને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે શાળા પ્રવેશોત્સવ 2025 કાર્યક્રમની બ્રીફિંગ મિટિંગ યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની આગેવાનીમાં સંકલન સમિતિના તમામ અધિકારીશ્રીઓ કલેક્ટર કચેરી નડિયાદ ખાતેથી ઓનલાઈન માધ્યમથી આ બ્રીફિંગ મિટિંગમાં જોડાયા હતા. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવને ટીમ વર્ક તરીકે સકારાત્મક અભિગમ ને 100% કાળજી સાથે સંપન્ન કરવા જણાવ્યું હતું. તેમણે ખાસ કરી આ કાર્યક્રમમાં ભાગીદાર થનારા અધિકારીઓને શિક્ષણની બાબતે સચોટ સૂચનો આપવા અનુરોધ કર્યો હતો. બ્રીફિંગ મિટિંગ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન ધ્યાનમાં રાખવામાં આવતા અગત્યની બાબતો વિશે સમજણ આપવામાં આવી હતી, જેમાં ખાસ કરી શાળા વ્યવસ્થાપન સમિતિ અને શાળા વ્યવસ્થાપન અને વિકાસ સમિતિના સભ્યો સાથે બેઠક કરી શિક્ષણમાં જનભાગીદારીના મહત્વને પુનઃસ્થાપન કરવાનો પ્રયાસ કરવો, વિદ્યાર્થીઓના શિક્ષણ મૂલ્યાંકન, નિયમિતતા, શૈક્ષણિક સ્કોલરશીપ અંગે જાગૃતિ, શૈક્ષણિક સંકુલોની માળખાકીય સુવિધાઓનું નિરીક્ષણ, ડ્રોપઆઉટ સંભવિત બાળકોના વાલીઓ સાથે બેઠક જેવી મહત્વપૂર્ણ બાબતો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બ્રીફિંગ મિટિંગમાં મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ, જ્ઞાન સાધના, નમો લક્ષ્મી, નમો સરસ્વતી, વિજ્ઞાન સાધના, મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર જેવી મહત્વપૂર્ણ શૈક્ષણિક સ્કોલરશીપ અને યોજનાઓનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, મનપા કમિશનર શ્રી જીએચ સોલંકી, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઠિયા, આઈપીએસ શ્રી અતુલ બંસલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ સહિત સંકલન સમિતિના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.